Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન અંગે ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. સાવલી સેવા સદન ખાતે યોજાયેલી બેઠકમાં મામલતદાર, પ્રાંત અધિકારી, તલાટી અને ગ્રામ સેવકો હાજર રહ્યા હતા. બેઠકમાં 20 દિવસમાં સર્વે પૂર્ણ કરીને ખેડૂતોને યોગ્ય વળતર આપવા સૂચના આપવામાં આવી હતી. ગ્રામ સેવકો દ્વારા ખેડૂત પોર્ટલમાં ટેકનિકલ સમસ્યાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી કે જેને ઉકેલવા ધારાસભ્યએ ખાતરી આપી હતી.
છેલ્લા કેટલાય દિવસથી કમોસમી વરસાદનો માર સમગ્ર ગુજરાત વેઠી રહ્યું, ત્યારે મારે સાવલી વિધાન ક્ષેત્રમાં સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્યના ખેડૂતો માટે જ્યારે સરકારે સર્વે કરવા માટે છેલ્લા 2 દિવસથી પરિપત્ર બહાર પાડ્યો છે અને 20 દિવસની અંદર આ સર્વે કરીને સરકારને મોકલવાનો, ત્યારે ગ્રામ સેવકોને આજની તારીખે તાલુકા સેવા સદન માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મામલતદારની હાજરીની અંદર ગ્રામ સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એમાં પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર, કપાસ, તમાકુ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે. અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે, તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે.